આ મહિનામાં ભગવાન સ્વયં શિવજી લક્ષ્મીજીને મળ્યા હતા ક્યારેક પ્રશ્ન ઉઠવો જોઈએ ક્યારેક પ્રશ્ન જાગવો જોઈએ આપણે સૌ જાણીએ છીએ કે આ મહિનામાં બિલુ વૃક્ષ નું પ્રાગટ્ય થયું છે ભગવાન સ્વયં શિવજી કહ્યું કે લક્ષ્મી આપની સાધનામાં પડ છે લક્ષ્મી સ્તન ઉત્પન્ન છે મહાદેવ લક્ષ્મીજીએ કઠિન સાધના મહાદેવને કરી શિવજી તો મળ્યા પણ તેમની સાથે વૃક્ષ પ્રગટ થયો અને એ બિલો વૃક્ષ છે બિલ વૃક્ષનું સાચું નામ છે શ્રી વૃક્ષ શ્રીનો અર્થ થાય લક્ષ્મી આ મહિનામાં બિલો પત્રોથી કોઈ ભગવાન મહાદેવનું પૂજન કરે છે તેને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે આ મહિનામાં વિશેષ કરીને ભગવાન શિવનું પૂજન કરવામાં આવે તો તેની કામનાઓ પૂર્તિ થાય છે થઈ શકે તો આ મહિનામાં ઉપવાસ કરવા જોઈએ એ ન થઈ શકે તો એક દિવસ ઉપવાસ ને એક દિવસ ભોજન નક્ત એક દિવસ એકદમ ઉપવાસ કરે ભોજન કરવાનું વળી પાસે ઉપવાસ એક દિવસ ભોજન પાછું એ પણ ન થઈ શકે તો રોજ એક સમય ભોજન કરી અને ભગવાન શિવનું આરાધન કરો એમ પણ ન થઈ શકે તો આ મહિનામાં વધારે વધારે મૌન રહેવું શિવજી ને મૌન પ્રિય છે અનેક મહાદેવના ભક્તો આ મહિનામાં મૌન ને ધારણ કરે છે એ રોજ ન રહી શકે તો પવિત્ર જે સોમવાર આવતા હોય છે સોમવારે ભગવાન શિવજીને યાદ કરવા માટે રહે છે અધિક મહિમા ભગવાન શંકરજી ગાયો છે આ મહિનામાં વિવિધ પ્રકારે શંકર ભગવાનની પૂજા થાય છે અભિષેક થાય રુદ્રાભિષેક થાય રુદ્રી પાઠ થાય આ મહિનામાં પાર્થેશ્વર મહાદેવનું પૂજન થાય આ મહિનામાં થોડું કરેલું સત્કર્મ અધિક ફળ આપે છે પવિત્ર સાણ માસમાં પંચાક્ષર મંત્રનો વધારે વધારે જાપ કરવો જોઈએ આ પવિત્ર સાણ મહિનો શાંતિ આપનારો છે તેથી જેને શાંતિ જોઈએ સંપત્તિ જોઈએ પોતાના સંતાનના સુખ જોઈએ તેને વિશેષ પ્રકારે પવિત્ર સાણ માસમાં ભગવાન શિવનું પૂજન કરો તો આપણે સૌ ભેગા મળીને પવિત્ર સાણ માસમાં ભગવાન શિવને યાદ કરી રહ્યા છીએ ક્યારેક ક્યારેક આપણા પોતાના ભાગ્યની પણ સરાહના કરવી જોઈએ મારું પણ કોઈ પુણ્ય છે કે મને આ ગંગાના કિનારે નવ દિવસ રહેવાનો અવસર પ્રાપ્ત થયો આપણા ગામની અંદર આપણે ભગવાન મહાદેવની કથાનું આયોજન કરવું હોય તો પણ કેટલી મહેનત કરવી પડે કેટલો પુરુષાર્થ કરવો પડે કેટલી વ્યવસ્થા ઊભી કરવી પડે તો ગામ છોડીને રાજ્ય છોડીને જ્યારે આપણે તીર્થોમાં કથા કરવા જઈએ છીએ ત્યારે અહીં ઘણી બધી વ્યવસ્થા માગી લે છે આયોજક મિત્રો વારંવાર આવવું પડે છે વ્યવસ્થા સંભાળવી પડે છે તો પણ કોઈ તુટી રહી જતી હોય તો કોઈ પણ અવ્યવસ્થા રહી જતી હોય છે તેથી જે જે યાત્રિકો આવ્યા છે કંઈ પણ અસુવિધા હોય નજરઅંદાજ કરીને આનંદનો લાભ લેવો સત્સંગનો લાભ લેવો ભગવાનનું ભજન કરો ગંગાના તટ ઉપર બેસીને પંચાક્ષર મંત્રનો જાપ કરો માતા ગંગાનો તટ શાંતિ આપનારું છે સુંદર વિચાર આપનારું છે ક્યારે તમે ગંગાના કિનારે બેઠા હો એક પણ દૂષિત વિચાર ત્યાં પ્રગટ ન થાય આપનો સૌનો અનુભવ છે ગંગા કિનારે બેઠા હોય અને કોઈ પણ એક પણ ખરાબ વિચાર આપણા મનમાં કે હૃદયમાં ઉદ્ભવે નહીં આ ગંગા જલનો એક શ્રેષ્ઠ પ્રભાવ છે આપણી પૂજા પરંપરામાં ગંગા જલ વગર કોઈ દેવતાઓની પૂજા સંપન્ન નથી થતી શિવની પૂજામાં ગંગા જલ એ બહુ આવશ્યક છે ગંગાજલ વિના ભગવાન શિવની પૂજા કેવી રીતે સંપન્ન બને મહાદેવજીને આપણે અન્ય અન્ય વસ્તુ ન ચડાવીએ પણ ભગવાન શિવજીને ગંગાજલ ચડાવી દીધી તો દરેક અભિષેક કરવાનું ફળ પ્રાપ્ત થાય છે જે આ પરંપરા છે દૂધનો અભિષેક નો અભિષેક ઘીનો અભિષેક ફળનો રસનો અભિષેક અનેક દ્રવ્યથી અભિષેક થાય ભગવાનને થી અભિષેક થાય પણ અલગ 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 અભિષેક આપણે ન કરી શકીએ તો પણ સર્વ અભિષેકોનું ફળ મહાદેવને ગંગાજલ ચડાવવા માત્રથી પ્રાપ્ત થાય છે શિવજીને ગંગાજલ બહુ જ પ્રિય છે તો ગંગાના કિનારે બેસીને ભગવાન શિવને યાદ કરનારા આપણે સૌ આપણા પૂર્વજોને યાદ કરી પૂર્વજોએ કોઈ પુણ્ય કર્યા છે તે પુણ્યના ફળ સ્વરૂપે આપણે લાભ મળી રહ્યો છે આપણે કોઈ પૂર્વ જન્મમાં પુણ્ય કર્યું છે કોઈ સારા કાર્યો કર્યા સત કર્મો કર્યા છે એનું ફળ આપણને પ્રાપ્ત થયું છે અનેક માણસોએ મનમાં સંકલ્પ કર્યો તો કે હરિદ્વાર જાવું છે કથા છે આવી ન શકે પહોંચી ન શકે કારણ કહ્યું તેના પુન્યનો ઉદય ન થયો જેના ભાગ્યનો ઉદય થયો જેના પુન્યનો ઉદય થયો તે ગંગા કિનારે પહોંચી ગયો હરિદ્વાર પહોંચી ગયા હરિનો દ્વાર છે હરિદ્વાર પૂર્ણ થાય એટલે ઋષિકેશ આવે છે રિષિમુનિઓની તપસ્થલી ઋષિકેશ છે ત્યાંથી હિમાલય પહાડનો પ્રારંભ થાય છે સુંદર સુંદર તીર્થો હિમાલય પહાડમાં છે દુર્ગમ યાત્રા છે કષ્ટદાયક યાત્રા છે પણ ધીમે ધીમે બધું જ સુખદાયક ત્યાં વ્યવસ્થા ઉભી થઈ રહી છે તો આવો ભગવાન શિવને યાદ કરીએ કરી શિવ મહાપણ કહેવાનો પ્રયાસ કરો આજે આપણે ભગવાન શંકરજીની વંદના કરીશું માતા ભવાનીને પ્રણામ કરીશું ત્યારબાદ ભગવાન ગણેશની વંદના કરીને ધીરે ધીરે શિવ મહાપણ કથામાં પ્રવેશ કરીશું અને વધારેમાં વધારે ભગવાન શિવની વાતો કરીશું ભગવાન મહાદેવની કથા કહેવાનો પ્રયાસ કરી અહીંયા લોકિક વાતો બહુ નહીં કરી આપણે જે ઘર કુટુંબ પરિવારની હોય કથાઓની અંદર લગભગ એ પણ ચાલતો હોય છે ઘર કુટુંબ પરિવારની વાતો લોકિક દ્રષ્ટાંતો બધા છે સાસુએ કેવી રીતે રહેવું વહુ બાપાએ કેવી રીતે રહેવું સોસરાઈ કેવી રીતે રહેવું ભાઈએ કેવી રીતે રહેવું બહેનો કેવી રીતે રહેવું એ બધું તો આપણે જાણતા જ હોય છે આજના માણસોને આ બધું કઈ શીખવાની જરૂર નથી તેને કેમ રહેવું છે કઈ રીતે રહેવું છે તેને બધી જ ખબર છે આપણે અહીંયા લૌકિક વાતો કરવા એકત્ર નથી થયા આપણે અહીંયા અલૌકિક ભગવાન મહાદેવની વાત કથા કરવા માટે એકત્ર થયા છે તેથી હસવાની વાત પણ બહુ જ અલ્પ કહીશું નૃત્યની પણ થોડી અલ્પ અલ્પ સમય રાખીશું પણ વધારે વધારે ભગવાન શિવજી ની કથા આપણે સાંભળીએ એવા પ્રયાસ આપણે સૌ આ દેવતાની ભૂમિ હરિદ્વાર કરીશું આપણે પ્રણામ કરીએ જગતના પિતા છે જગતના સર્જક પણ છે ભગવાન શિવ વિશ્વના પિતા જગત જગતના પિતા છે આ વાત અકાટ્ય છે કોઈ વિરોધ ન કરી શકે આપણા સૌના પિતા ભગવાન શંકર પિતરમ આપણા સૌના પિતૃ ભગવાન શિવ છે પ્રથમ પિતા ભગવાન શિવ છે તેથી જે શિવ સાધના કરે શિવની ઉપાસના કરે શિવનું સ્મરણ કરે છે તેના પિતૃ રાજી બહુ થાય છે તેમના પિતૃ તૃપ્ત રહે છે તેથી જેને પોતાના પિતૃને રાજી કરવા તેના પૂર્વજોને પ્રસન્ન કરવા હોય સદગત આત્માઓને રાજી કરવા હોય પ્રસન્ન કરવા હોય તો વધારે વધારે શિવનું સ્મરણ કરવું તેથી નું આરાધન કરે છે તેના પિતરો ખૂબ પ્રસન્ન રહે છે તેથી વિશેષ પ્રકારે પૂજા ન કરી શકીએ આપણે કોઈ વાંધો નહીં અનેક ઉપચારો કે દ્વારા ભગવાન શિવનું પૂજન ન કરી શકીએ આપણે પરંતુ ભગવાન શિવ નું સ્મરણ તો કરી શકે ને હાલતા ચાલતા બેસતા ઉઠતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઘરમાં વનમાં સ્મશાનમાં કોઈ પણ સ્થિતિમાં ભગવાન શિવને ને યાદ કરી જીવાગ્રે વર્તતે તસ સફલમ જીવિત જેને જીવા પર ભગવાન શિવ નું નામ રહે છે તેનો જન્મ સફળ છે તેથી ભગવાન વ્યાસજી શિવ મહાપર્ણ કથાના પ્રારંભે ભગવાન શિવજીને જગત પિતા કહે છે

એ જગત પિતા શિવ એ જગત માતા ભવાની હું આપને પ્રણામ કરું છું મારી સ્વીકાર કરો શિવ કરું અંતર્ગત થોડું સંશોધન કર્યું છે કે ભગવાન શિવ જગતના પિતા છે તેનો આધાર કયો છે ઉત્પત્તિના ના શ્લોકો છે જગતનું સર્જન કેવી રીતે થયું જગતની ઉત્પત્તિનો દેવ ભગવાન શિવ કેમ છે અને આપ સૌ જાણો છો તે રીતે ભગવાન શિવ જગતના રચયિતા છે ભલે કોઈ વિચારધારાવાળા કહેતા હોય કે અમારા ભગવાને જગતની રચના કરી છે પણ જેનો જન્મ થાય એ જગત રચયિતા ન હોય જે અજન્મા છે તે જગત રચયિતા હોઈ શકે છે અજન્મા કોણ છે ભગવાન શિવ છે જેનો કોઈ જન્મ નથી થયો જેમનો કોઈ મૃત્યુ પણ નથી થયો એટલા માટે શિવ ગ્રંથમાં કહ્યું છે જે પ્રકાર માતા પિતા કે બિના પુત્ર ઉત્પન્ન નહી હોતા કેસે ઉત્પન્ન હો એ પ્રશ્નાર્થ છે અને આ શિવ ગ્રંથ ગ્રંથના શ્લોક છે મેં વચ્ચેથી કાઢ્યા છે જે જગત ઉત્પત્તિના શ્લોક છે બહુ સુંદર વાત કરે છે સ્પષ્ટ પ્રમાણ છે કથા કેવી રીતે કહેવાય કથાનો આધાર હોવો છે પુરાણ સંમત વાત અને એક વાત તો આપણે સૌ જાણીએ છીએ અન્ય ભગવાન બ્રહ્મ છે એના માટે ઘણા બધા સિદ્ધાંતો દેખાડવા પડે છે કે આ બ્રહ્મ છે ભગવાન શિવ માટે કોઈ સિદ્ધાંત દેખાડવાની જરૂર નથી કે શિવ બ્રહ્મ છે એવી ઓળખાણ કરાવવાની કોઈ જરૂર નથી બાકી દુનિયાના કોઈ પણ ભગવાન બ્રહ્મ છે એના માટે ઓળખાણો આપવી પડે છે તેનામાં આ લક્ષણ છે તેના આ લક્ષણ છે પહેલું લક્ષણ છે તેથી આ બ્રહ્મ છે પણ શિવ માટે એવા કોઈ લક્ષણો દેખાડવાની જરૂર નથી કે આ બ્રહ્મ કઈ રીતે છે એ શિવ છે આ શ્લોક ભગવાન વ્યાસ રચિત છે જેવી રીતે માતા પિતા વગર કોઈ પુત્ર જન્મ નથી લેતો એવી રીતે શિવ ઓર શિવા કે શિવ ઓર શિવા વગર ચરાચર જગત કેવી રીતે ઉત્પન્ન થઈ શકે છે આ ભગવાન વ્યાસજીએ સુંદર રચના કરે છે પુત્ર છે જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર એ માં વગર જન્મ્યા છે બોલો કઈ રીતે જન્મ શિલાદ મુનિ બહુ તપ કર્યું હતું દસ હજાર વર્ષ સુધી તો પેલા ઇન્દ્ર નું તપ કર્યું દસ હજાર વર્ષ થોડો સમય નહી કહેવાય અને જન્મ લે ઇન્દ્ર કહે છે આ વાત તો મેં પહેલી વાર સાંભળ્યા આવું તમે સાંભળ્યું શિલાદ મુનિ એ વિવાહ નહીં કર્યા હતા અને પુત્ર ને અપેક્ષા રાખતા હતા કેવી

તો ભગવાન શિવ આપી શકે છે તમે વિવાહ નથી કર્યા તો પણ તમારે પુત્ર પ્રાપ્ત કરવો હોય તો સ્વયં શિવ આપી શકે છે અને બધી શિલાદમુનિ ભગવાન શિવની ઉપાસના કરે છે અને ભગવાન શિવ સ્વયં શિલાદમુનિના આંગણે તેના પુત્ર તરીકે પ્રગટ થાય છે જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર કોઠીઓ નહીં પાછો ઘણા લોકો બંને એક સમજે છે નંદિકેશ્વર

मातरं विना तथा भवं भवानि च विना

એટલું કઠિન પણ નથી સીધી વાત